નમસ્કાર ધોરણ છો ગુજરાતી વ્યાકરણ તેની અંદર આપણે શીખીશું સંજ્ઞા વ્યક્તિ પ્રાણી પદાર્થ કે વસ્તુને સૂચવે તે સંજ્ઞા કહેવાય છે ઝાડ નદી પર્વત સરોવર પશુ પંખી નગર ગામ સાળા ફૂલ ઉપર આપેલા નામો સંજ્ઞા તે નામથી ઓળખાય છે કારણ કે તે વ્યક્તિ પ્રાણી પદાર્થ કે વસ્તુને સૂચવે છે આખા સમૂહને તેમજ સેવાના દરેકને લાગુ પડે છે તેથી શું કહેવાય છે આ બધા જાતિવાચક સંજ્ઞા ઝાડનો આખો સમૂહ નદીનો આખો સમૂહ એ રીતનો સમગ્ર સમૂહને સૂચવે છે એટલે તેને જાતિવાચક સંજ્ઞા કહે છે સંજ્ઞા વિશે જાણીએ નામનો મૂળ અંગ એટલે સંજ્ઞા તે શબ્દનો એક પ્રકાર છે બારી ઘર ઝાડ ખમીશ મન ગામ પહેરણ વગેરે સંજ્ઞાઓ છે સંજ્ઞાઓને પોતાનું લિંગ અવશ્ય હોય છે કેટલીક સંજ્ઞામાં લિંગનું પ્રત્યય દેખાય છે જેમ કે બારી સ્ત્રીલિંગ ઈ બારણું નપુષ્કલિંગ ઉ દરવાજો પુલ્લિંગ ઓ વાર્તા સ્ત્રીલિંગ આ જ્યારે કેટલીક સંજ્ઞામાં આવા પ્રત્યય દેખાતા નથી છતાં એમનું લિંગ હોય છે જ ઉદાહરણ તરીકે બરફ પુલ્લિંગ જમીન સ્ત્રી મકાન નપુષ્કલિંગ લિંગ વિનાની સંજ્ઞા હોતી નથી જે સંજ્ઞાનું લિંગ દેખાતું ન હોય તે જાણવા માટે કોષનો ઉપયોગ કરી શકાય સંજ્ઞાનું લિંગ જાણવું આવશ્યક હોય છે કારણ કે એ અન્ય શબ્દો પર અસર કરે છે ઉદાહરણ તરીકે નાની બારી ખોલી આ વાક્યમાં બારી શબ્દ સ્ત્રીલિંગ છે અને એને કારણે નાની અને ખોલી બંનેમાં ઈ પ્રત્યય આવે છે એમ મીઠું સફરજન કાધવું આ વાક્યમાં સફરજન સંજ્ઞા નપુષ્કલિંગ છે એને કારણે મીઠું અને ગાધુ શબ્દમાં એનો ઉપ્રતય દેખાય છે આમ તો સંજ્ઞાના છ પ્રકાર ગણાય છે એક છે વ્યક્તિવાચક સંજ્ઞા કોઈ ચોક્કસ પદાર્થને દર્શાવવા માટે તેને જે નામ અપાયું હોય તે વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય ગામ સ્થળ વ્યક્તિ પ્રાણી પક્ષી વગેરેના ચોક્કસ નામ આપણે આપ્યા હોય છે ઉદાહરણ શ્રી કૃષ્ણ હિમાલય રમેશ સાબરમતી સુરત રેખા ગૌરી ગાય મોત્યો કૂતરો વગેરે વ્યક્તિ વાચક સંજ્ઞા કહેવાય જાતિવાચક સંજ્ઞા કોઈ ચોક્કસ વ્યક્તિ વસ્તુ પદાર્થ નહીં પણ આખા વર્ગને દર્શાવતી સંજ્ઞા જાતિવાચક સંજ્ઞા કહેવાય ઉદાહરણ ગાય એટલે કે ગાયની આખી જાતિ કોઈ ચોક્કસ ગોરી ગાય નહીં વિદ્યાર્થી એટલે તમામ વિદ્યાર્થી કોઈ ચોક્કસ પરેશ નરેશ વગેરે વિદ્યાર્થી નહીં પર્વત નદી ઝાડ બળદ ફૂલ ઘર શિક્ષક ફળ વગેરે જાતિવાચક સંજ્ઞા કહેવાય સમૂહવાચક સંજ્ઞા આખા સમૂહનું સૂચન કરતી સંજ્ઞા સમૂહવાચક કહેવાય ઉદાહરણ ટોળું માણસોનું ધણ ગાયોનો જુડો ચાવીનો ભારત ભારી લાકડાની મધપુડો મધમાખીઓનો જૂથ ઘણા બધા લોકો સમાજ ઘણા બધા લોકો વગેરે સમુખ વાચક સંજ્ઞા છે ત્યારબાદ છે દ્રવ્ય વાચક સંજ્ઞા વિવિધ દ્રવ્યોનું સૂચન કરતી સંજ્ઞા દ્રવ્ય વાચક સંજ્ઞા છે તેલ ઘી ખાંડ જેને ગણી ન શકાય તેવી વસ્તુઓ દ્રવ્ય વાચક સંજ્ઞા છે ભાવવાચક સંજ્ઞા અમૂર્ત વસ્તુઓને દર્શાવનારી સંજ્ઞા ભાવવાચક સંજ્ઞા છે અહિંસા પ્રેમ નફરત ક્રોધ સેવા વગેરે ભાવ વાચક સંજ્ઞાના ઉદાહરણો છે ક્રિયાવાચક સંજ્ઞા ક્રિયાને સૂચવતા નામને ક્રિયાવાચક સંજ્ઞા કહે છે દોડ ચાલ ખેંચ વગેરે ઓકે તો વિડીયો અહીંયા પૂરો થાય છે જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી ધન્યવાદ